નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું કે આધાર કાર્ડ અંગે મિત્રો અપડેટ આવી છે. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને મિત્રો ખુશખબર આવી છે. હોળી આવી રહી છે તે માટે મિત્રો હોળી નિમિત્તે ભેટ આપવામાં આવશે. તેમજ મિત્રો જનધન ખાતું હોય તો જનધન ખાતા ધારકો ખાસ કરીને આ વિગતવાર માહિતી જાણી લેજો.
આ તમામ સમાચાર, તમામ માહિતી મેળવીશું. તેના પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ તો ફ્રીમાં મિત્રો આધાર કાર્ડ અપડેટ કરવાની છેલ્લી તક, જેમાં મિત્રો ફ્રીમાં આધાર અપડેટ કરવાની સમયમર્યાદા છે જે હવે પૂર્ણ થવા જઈ રહી છે. આવી સ્થિતિમાં જો તમે યુઆઈડીએઆઈની જો આ સુવિધાનો લાભ લેવા માંગો છો તો મિત્રો આ કામ તમારે જલ્દી ઝડપથી પતાવી લેજો. યુઆઈડીએઆઈ એ ચૌદ માર્ચ બે હજાર ચોવીસ સુધી આધાર કાર્ડને મિત્રો ફ્રીમાં અપડેટ કરવાની સુવિધા છે જે ફ્રીમાં આપી હતી. ત્યાર પછી મિત્રો તમે જો કોઈપણ માહિતી ઓનલાઈન આધાર કાર્ડની અંદર અપડેટ કરાવવા માગતા હોય તો તમારે તેની મિત્રો ફી ચૂકવવી પડશે. યુઆઈડીએઆઈ આધારિત સંબંધિત છેતરપિંડીના કેસોને રોકવા માટે મિત્રો દસ વર્ષ કે તેથી વધુ જૂનું આધાર કાર્ડ અપડેટ કરાવવાની મિત્રો જે સલાહ આપવામાં આવી હતી. હવે મિત્રો ઉજ્જવલા યોજનામાં ત્રણસો રૂપિયાની સબસિડી મળશે. કેન્દ્ર સરકારે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી સબસિડીની મિત્રો સમય મર્યાદા છે જે એક વર્ષ વધારી દીધી છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે ગુરુવારે એક પ્રેસ કોન્ફરન્સમાં આ સંદર્ભમાં મિત્રો માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી ત્રણસો રૂપિયાની જે સબસિડી છે તેની સમય મર્યાદા એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી મિત્રો ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે. એટલે કે મિત્રો ઉજ્જવલા યોજનામાં જે પણ લાભાર્થીઓ છે તેમને એક વર્ષ સુધી ત્રણસો રૂપિયાની સબસિડી મળવાપાત્ર છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો હોળી આવી રહી છે. હોળી પહેલાં મળી શકે છે મિત્રો મોટી ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મિત્રો મોટો નિર્ણય લેવાયો છે. રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકાનો વધારાની જાહેરાત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરાઈ છે. રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળીને ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ કર્મચારીઓ અને ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શનરોને તેનો લાભ મિત્રો મળશે. તો મિત્રો એમ કહી શકાય કે હોળી પહેલાં કર્મચારીઓ અને પેન્શનરોને મિત્રો લાભ મળી શકે તેવી શક્યતાઓ છે. ત્યાર પછી વાત કરીએ તો જનધન ખાતામાં આવશે પૈસા. જે લોકોનું જનધનમાં ખાતું છે તેમના માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. આવનારી લોકસભાની ચૂંટણી પહેલાં સરકાર રજૂઆત કરી શકે છે કે જેમનું જનધન બેંકમાં ખાતું હોય તેમને પૈસા આપવામાં આવે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધનમાં ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટના રૂપિયા દસ હજાર આપવામાં આવે છે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો તમે આ રકમ મેળવી શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવી પડશે.
જો તમે સરકારી આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને મહત્તમ ઉંમર પાસઠ વર્ષની મિત્રો હોવી જોઈએ. ત્યાર પછી વાત કરીએ તો પશુપાલકોને મિત્રો ખુશખબર આવી છે. પશુપાલન કરતા તમામ ખેડૂતો માટે આવ્યા છે મોટા અને રાહતના સમાચાર. પશુપાલન કરતા તમામ ખેડૂતોના ખાતામાં જમા થશે બે હજાર સાતસોનો હપ્તો. ગાયના નિભાવ ખર્ચ માટે સરકાર તમામ પશુપાલકોને આર્થિક રીતે સહાય કરે છે. તે ચાર હપ્તા દીઠ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. જ્યારે જે ખેડૂત મિત્રોએ આ યોજનામાં ફોર્મ ભરેલ હશે તેવા તમામ ખેડૂત મિત્રોના ખાતામાં મિત્રો બે હજાર સાતસોના ચાર હપ્તા એમ ટોટલ દસ હજાર આઠસો રૂપિયા જમા કરવામાં આવશે.